આગળ સમાચારો તરફ નજર કરીએ તો મોરબી જિલ્લામાં દાદા ભગવાનની 118મી જન્મજયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા. તેમની હાજરીમાં દાદા ભગવાનની આરતી સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા.
સમગ્ર મોરબી જિલ્લો નસીબદાર છે. 118ની જન્મ જયંતિ ઉજવણીના ભાગરૂપે આપણા મુખ્યમંત્રી કાલે રાતે આવી ગયા હતા. લગભગ 2 કલાક એને જ્ઞાન મેળવ્યું અને મોરબીને મારું એક આહવાન છે કે આવો લાવો, કેટલાય વર્ષો પછી મળ્યો છે. આ દીપકભાઈને સાંભળવાનો, આશીર્વાદ લેવાનો, પ્રશ્ન પૂછવાનો, જે પણ મનમાં હોય પ્રશ્ન પૂછવાનો. નોર્મલ માણસ, અહીંયા કોઈ ભેદભાવ નથી. નાનો માણસ આવે પૂછી આ કે એ માઇક છૂટું છે, એને લઈને પૂછવું હોય તો મારી નમ્ર વિનંતી છે મોરબી, સમગ્ર મોરબી જિલ્લાને કે મારા વાલા ભાઈઓ બહેનો, એક વાર બે વાર ટાઈમ લઈ અને અહીંયા પૂરું જ્ઞાન લ્યો એવી મારી.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ હાજર હતા અને 9 તારીખ સુધી અહીંયા ગોઠવવાનું છે. તો બાળકો માટે અને મોટા માટે બહુ સરસ દુનિયા ઊભી કરી છે, જોવા જેવી દુનિયા. એમાં ઘણું બધું નવું નવું જાણવાનું મળે એમ છે ને કેવી રીતે જીવનમાં જીવવું એવું બધું મળે એવું છે.